જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે મજામાં હે. તો આજ હાઈતમ હે, તો બધાયની હિતરામાની આપણી પ્રાર્થના કરીએ કે બધાયની શુભ શુભ જાય. અને મહેમાન બધા વ્યા ગા, રોહિતભાઈ એક રોકાણો ને એણે આપણે અટાણે કરાવ્યો ગાંઠિયાનો પોગરામ વણેલા. તો રોહિતભાઈ ગાંઠિયા કરે પણ મૂંઝાણા પાટલેથી. એ કે હજી લાકડાનો પાટલો જોઈએ, લાકડાનો પાટલો નથી. અને સેવલો ભાઈ હવે એમાં કંઈક પણ અમે હાંધા ગંધા કરીએ, જો કામ મેળી આવે તો હલો તમને એ બતાડા. રોહિતભાઈ ગાંઠિયા કરે ઈ. અને હાંજી તો પછી ઓલી ટીણકીનો વિડીયો ઉતારવો હતો, પણ ટીણકીના વિડીયો ઉતારવાનો મેળ ન આવ્યો. નહીં તો એક બે ફોટા લક્ષક પડ્યા એ તો એ મૂકી, નકર રોહિતભાઈએ ઉતાર્યો તો એમાંથી હું વિડીયો લઈને એ તમને મૂકી, તો જરૂર જોજો. અને મીવાની બહુ મજા આવ્યા હતા અને બહુ મજા આવી, બહુ એન્જોય કરી. એ જ નહોતું થયું કે ઇન્ડિયા હે એ રીતના બહુ એકદમ મજા આવી. તો હાલો હું રોહિતભાઈની દેખાડા તમને. તો જો આ અમારે હે ને રોહિતભાઈ ગાંઠિયાનો પ્રોગ્રામ ચાલુ કરી દીધો. ભેગું નહોતું થતું, પણ જીતી કરે ને અમે ભેગું કર્યું. ખાવા એટલે ખાવા, ખાવા એટલે ખાવા.
ખાવા એટલે ખાવા.
રોહિતભાઈને ને ગાંઠિયા બનાવતા આવડે ને વણેલા કરવા તા, પણ લાકડાનો પાટલો ને
પાટલે અમે લાસાર થઈ ગયા.
પાટલે લાસાર થયા. એટલે પછી જીતી કરીને જો ગાંઠિયા કરીએ ને ગાંઠિયા થાય મસ્તીના જુઓ. એટલે શરૂઆત કરી ને નિર્મલને હે ને ગાંઠિયા વણેલા ભાવે, એ જાન તાર કીએ કે મમ્મી વણેલા ગાંઠિયા ખાવા, પણ અમારે કોઈની મેળ આવતો ને. ને રોહિલભાઈને આવડે, પણ અમારે પાટલે જ લાસાર થઈ ગયા. હાલીએ, વાંધો નહીં આવે, આપણે જીતી કરીને ભેગું કરવું ને. તો કાંઈક એવું હે બધું. તો બીજું તો બધું ઠીક છે, પણ રોહિતભાઈ કી મજા આવી ને?
અરે ઠીકા ઠીક બીન મજા આવી.
તો સારું, મજા આવી.
કાલે હાંજે ઓને જેમ કે તમે ગવેલું કરીને ખવડાવ્યું હતું, તો આજ હું ખવડાવું.
એ હું ઢાલું વેલા. આજી મી રાંધે રાંધે ને બધું ખવડાવ્યું.
હા.
એટલે અટાણે રોહિતભાઈ પાસે રાંધવા.
અટણે બીન ને હું રાંધતા હતા એટલે હાથમાં અમારે અવર હવર થઈ જાય ને.
અવર અવર ઘાઈ ઘા અમે ઢાલું વેર લીધી હો. ભાઈઓ પાસે જો રંધવેલા હું ચાર મેળ આવવો જોઈએ કંઈક.
ભાઈઓ ના આવડે તો ભાઈઓ રાંધે, નકર ભાઈઓ છોડવાના હે.
હા, એ તો હાસી વાત છે, પણ જો આ એક કોઈલું થયું કે ના ના ઢાલ ઉભરે કઈ કઈ ઘા. અને નિર્મલની કેદુકનો કોકને ગાંઠિયા દેખે ને તાર રોહિત ઈ જ કહે કે આ વણેલા ગાંઠિયા આપણે કેદું ખાયું.
આજ ભાણેજની ગાંઠિયા ખવડાવે છે.
પણ આજ ભાણેજ ગાંઠિયા ખાઈ લઈએ. હા તો કાં કે આજ ભાણેજ ગાંઠિયા ખાઈ લઈએ.
પાટલા વગરના હાથના વણેલા ગાંઠિયા.
આ હાથના વણેલા સ્પેશિયલ. પાટલે તો બધાય વણે ને ખવડાવે, પણ આ હાથ મહેનત.
વણે ને ખવડાવે. હાથ મહેનત જિંદાબાદ.
જિંદાબાદ. તો હાથના વણેલ હે અને ઈ પાછા Cyprusમાં વણેલા ગાંઠિયા, વિદેશમાં વણેલા ગાંઠિયા.
સાયપ્રસમાં, વિદેશમાં, વિદેશમાં એ
વિદેશમાં ને આ પેલી ફેરે જ અમે ખાઈએ 7 વર્ષમાં, કે કાંઈ જડે નહીં ના કોઈને આવડે નહીં.
ઓર્ડર જાજા હે તો ભૂખા.
ઉગાતો ને મેં ઘણી ફેર ટ્રાય કરી પણ મારાથી નથી થતા. એ તું અઘડી જે કહેતો હતો ને કે લહેરે, એ ટ્રાય કરવા જાય તો લહેરે જ જાય.
લહરે જાય. પાટલા વગર છે ને બિન નો મેળ આવે. પાટલો જોઈએ ઓરસ સોરસ.
ઓલ્યો હા
હા, મરચાં બધા પૂરા શેકા મારતા.
હા, એ જીવા તરવા હોય
પણ હું કરે ને પછી એ રહી જાય. તારના જ હું આવી હતી પછી ટ્રાય કરતી, પણ તોય આવા મારે અહીંથી જ ન થતા.
એક ગાંઠિયા રહીને બનાવે ને શેકા મારે.
શેકો ખાલી જરાક એક શેકો મારે એટલે મરચું ફૂટે નહીં.
અને આપણે ભેગા મરસાનો પ્રોગ્રામ હે જો.
આજે ચટણી બનાવવી છે.
હા, હજે ચટણી બાકી છે, ચટણી જે બનાવ્યું તો ધીરે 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 બધું ચાલુ થાય. તો હાલો ગાંઠિયા કોઈને વણેલા ખાવા હોય તો જો અમે તકડી ખાવાની તૈયારીઓ કરીએ.
અમારા હાથમોના ગાંઠિયા.
હા, બધું મીઠાઈ ને ઓલાને થેપલા ને સેવડો ને ખાઈ લીધો ને એવું ગાંઠિયા
આ ગરમ વસ્તુ છે એટલે હાલે ને ગરમ વસ્તુ જેમ કે લાવી લાવી ભાવે.
લાવી લાવ ભાવે. તો જો અટાણે વાગ્યા 100 અને આજ છે ને મહેમાન બધાય વ્યાં ગા, કોઈને તો રોકાણું તો રૂંઢે એ બધા વ્યાં ગા મહેમાન. એ થરિયા અમે એકલા, તે ઘરમાં નથી ગમતું કે કોઈ હામટા આવતા તે મજા આવતી હતી અને એ થરિયા એકલા. એટલે ઘડીક વાર હુતી 1.5-2 કલાક જેવી ટ્રાય હુવાની કરી પણ નીંદર ન આવી. અને ઓલા બધા હતા તે મજા આવતી હતી એકદમ. તો પછી હું કાલે એ નીંદર નહીં આવે અને કંઈ નહીં. તે પછી થોડુંક ઘરમાં કામ હતું એ કામ પતાવ્યું અને થોડોક નાસ્તો કર્યો, નાસ્તો કરે ને બસ જોઈએ એમ નાવા જાવું હતું તો કાલે થોડોક વિડીયાની શરૂઆત કરી દઈએ અને પછી હું આગળ આગળ કામ કરીએ આપણે હું કા. તો એવું હે. અને કાલુના મહેમાન હતા તે મજા આવી એકદમ. ને હા, એ થતું હતું કે જેણે આપણે ઇન્ડિયા હે એવી ફિલિંગ આવતી હતી. પણ આજ બધા વ્યાં ગયા તો હેંગેર તો એને થઈ કે હવે એકલા એકલા હે અને ઓલા બધા હતા મજા આવતી હતી. તો તમને બધાની કેવી મજા આવી તો એ જરૂર કોમેન્ટમાં કીજો અને કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને જેટલી બનતી કોશિશ કરી હતી પણ કદાચ કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને કેવી તમને મજા આવી એ જરૂર કોમેન્ટમાં કીજો કે નાના તમને મજા આવી ને તો વાંધો નહીં. અને બસ ગમે તાર પરબ હોય કે એવરી ટાઈમ ગમે તાર આવજો તો બસ મજા આવે. આવી રીતે બેસીએ ઉઠીએ અને બીજું તો આપણે આ કામ હે તો આ રીતના આપણે પરબ ઉજવીએ. અને બાકી તો જો કાલેથી તો બધા આઠેમ હે તો આ કંઈ એવું હોય ને તો કાલે આઠેમ ને તો બધાય કાંઈ સડે જાય. એટલે આજ ફેરે મોકે મોકો સઠ તેમ ને દી શનિ રવિ આવ્યા ને તે બધાયની મેળ આવે ગયો ને બધાય બેઠા ઉઠ્યા ને હજે થોડાક જણા આવવાના હતા, મેં તમને આગળ કીધું હતું પણ બિસાડાવની આજે ઓવર ટાઈમ હતી એટલે એ ન આવે હે ગયા કે એને કામ પૂરું કરવાનું જ હતું એટલે થોડેક ઓવર ટાઈમમાં ના ન પડે થઈ ગયા, નકર તો બધાય આવવાનું હતા તો 20-25 જણા થઈ જાત અને કદાચ વધારે થાત, પણ પછી જે બીજા બીજાનું કામ નહીં કરતું ગયું એ પછી ન આવ્યા. ને રાહુલભાઈ ને રોહિતભાઈ ને સેજલ ને બીજા બે પાંચ છોકરાઓને તમને બધાને નામ નહોતા આવડતા, એટલે એ તો એ બધા આવ્યા હતા ને એકદમ એન્જોય કરી ને બહુ એકદમ મજા આવી. તો જો બસ એવું હે બધું. તો મેં કહ્યું હાલો તમારા આગળ શેર કરીએ. અને હાંજી હું તો આગલે તમને હું કહેતી હતી આગલા વિડીયામાં કે વિડીયામાં આવી તારું બતાડી, બધાયને બતાડ્યા વિડીયામાં, પણ હજી એક ક્યુટ સી બેબી આવી હતી, એણે તમને એ વિડીયો ઉતારવાનો વીત જ મળી ન આવ્યો તો એને જ બતાડે હગી. પણ નીતા પાસે ફોટો હે ને તો હું આ વિડીયામાં તમને ફોટામાં બતાડી. એવી મસ્તી નહોતી, ઘડીક વાર એને રમાડવાને વાહે રહી, પછી હુએ ગઈ ને પાછા ઈ જા ખવારી વેલેરા વ્યાની હતા, એટલે એ વટાણે પાછો કોઈ વિડીયો શૂટિંગ થયો નહોતો. ને રાત આખી નીતા એ ભેગી હુવરાવી, હાંજની કે હું હુવરાવું ભેગી હતી. નીતા વાલી વાલી કરે ને ઘડીક વાર ઓલી નહોતું ગમતું હતી રાડ્યું નાખતી હતી ને પછી પાછી તો હુવે ગઈ હતી. નીતા ભેગી હવારો હવારે હુતી રહી, 4 વાગે હેઠ ઉઠી ને મસ્તીની એવી ક્યુટ સી હતી. તો નીતા હાથ પકડે ને ફોટા પડ્યા ને પગ પકડે ને એમાં ફોટા પાડતી હતી. તો નીતાના ફોનમાં એ ને એ હું તમને ફોટો મૂકી અને મેં એનો જ વિડીયો એક નહોતો ઉતાર્યો, બધાય વિડીયો ઉતારતા તમે બારોબાર તારી આ ઘરમાં હુવરાવતા હતા, એટલે મને કંઈ મગજમાં જ નહીં. ને પાછું એટલા માણસ હામટા આવતા હતા, અડિયા પાટીમાં લેવું ને દેવું ને આડાવરા ને વાહે એમાં કંઈ મગજમાં જ ન આવ્યું કે મેં ગોગીનો ફોટો ઉતારતા હતા એટલે વિડીયો ઉતારતા ભૂલે ગઈ. ને એનું નામ એ કીકીણ માં કહેતી હતી પણ મને નામ ભૂલાઈ ગયું, નીતાની ખબર હે તો હું નીતાની પૂછે અને તારા મેં ઓલું કર્યું. તો બહુ જ મજા આવી ને એન્જોય થઈ. ને નીતા કીધું કરતી માં ગોગીને રમાડવી રમાડવી, પણ કાલે એ કુદરતી કામ હોય તે પછી ઓલું ગોકીરું હામટું થયું, વા ઘેર એકલી ને એકલી રહીએ ના, પછી ગોકીરું હામટું થયું એ ઘડીક વાર બિસાડી રૂની સોરાણી ને મણી જીવ ભરતો તો હું કાં રોવે હું કા ને આ પાછું કાં ઘોડિયું હોય નહીં તે ટાયું કે આપણે ઘોડિયા મિસકાવીએ તો હુવે જાય. પછી એવી કારીગરાઈ કરે અને બે જણીઓને હાથમાં હું કે તમે ઓસાડ લુંગી પકડો ને એમાં એની હુવરાવે ને ઘડીક હિસકાવી તો બિસાડી હુવે રહી. પછી તો હવાર સુધી ઉઠી જ નહીં, તો પછી તો હવાર હવાર હુતી રહી. પછી જ્યાં નીતા ભેગી ને ભેગી હુતી હતી. હાલો એ ફોટો હું મૂકી તમને ભેગો અને બસ જો એકદમ મજા આવી ને તમે હાથે માઠે મજા કરો, એન્જોય કરો. હાલો પાછા મળ્યા વરે. તો ચાલો અટાણે વાગ્યા હાથ અને મારે થોડું કામ હતું કાગરિયાનું, તો હું હાલો હું અટાણે ટાઢી કડી હે ને તો હું કહું લેતી આવા હું કા. ને બસ જો આજ કંઈ રાંધવા કરવાનું હે નહીં, આજ તો બધું ટાઢું ખાવાનું હે, કાલે ટાઢું ખાવાનું હે, એટલે બે દી કંઈ રાંધવા કરવાની ઉપાધિ હે નહીં. અટાણે પવન એવો ટાઢો ટાઢો હેતર જેવો વાય કે એની વાત જ પૂછોમાં. મહેમાન તો રૂંઢે વ્યાંગા હતા એટલે ઘરના ઘરના હે, આજ તો બહુ ગમીએ નહીં, પણ તોય કામ કરીએ હાલીએ, મહેમાન આવે તો મજા આવે, એન્જોય થાય ને ઇન્ડિયાની ફિલિંગ આવે. તો એવું કેવું છે ને હું ટાઢી ઘડી હે તો અટાણ મેં જે હવારી પાસે તડકાને અડપ નહીં થાય એટલે અટાણે જ્યાં. અને કાલે ને પ્રમણે દી બે દી કંઈ, આજ ને કાલે બે દી કંઈ રાંધવાનું નથી. કાલે કાનુડાને જલમ થાય એટલે પ્રમણે દી આપણે રાંધવાનું હે. તો પ્રમણા દી સુધી આપણી ફ્રી હે. પ્રમણા દી સુધી આપણે કંઈ કામ હે નહીં, એટલે ખાઈ પીએ ને મજા કરવાની હે. ને તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂર કોમેન્ટમાં બતાવજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો પછી આપણી પાછા મળ્યું નવા વિડીયામાં નવા કન્ટેન્ટ સાથે. તમે સાહેબ એન્જોય કરો આઠમની, હાઈતમ આઠમની, અને બસ અમે પણ કરીએ અમે તો એવું કંઈક છે. તો હાલો, પાછા મળીએ નવા વિડીયામાં. તો જય માતાજી.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.